સસ્પેન્ડ કરતાની સાથે તેમણે કદાચ બળાપો કાઢવા માટે સોશિયલ મીડિયા પર આ પ્રકારની ટીકા ટિપ્પણીઓ કરતા હોય તેવી પણ વાત સામે આવી રહી છે.
તેમને પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સસ્પેન્ડ છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ચંદ્રકાંત વિરમગામા અગાઉ પણ જે સોશિયલ મીડિયાની અંદર કહી શકાય કે અભદ્ર ભાષાઓ છે તે લખતા હોય છે, તેને લઈને વિવાદ છે તે વિવાદ અવારનવાર સર્જાતો હોય છે.
મોરબીમાં આમ આદમી પાર્ટીના નેતા સામે ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ વિરુદ્ધ એટ્રોસિટી અને IT act મુજબ ફરિયાદ નોંધાઈ હોવાની વાત સામે આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો ફેસબુક પર ડમી આઈડી બનાવી ગાળો લખવાનો ગંભીર આરોપ એમના પર લગાડવામાં આવ્યો છે. તો બીજી તરફ ફરિયાદી જ્ઞાતિ પ્રત્યે અપમાનજનક શબ્દો લખ્યા હોવાનો પણ એ વાત જે છે તે સામે આવી રહી છે. સાથે જ સોશિયલ મીડિયામાં જાતિ આધારિત ગાળો આપ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રભારી સામે પણ ખરાબ ટીકા ટિપ્પણીઓ કરી હોવાની વાત સામે આવી છે. અન્ય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પણ ગાળો લખી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. ત્યારે Morbi Police સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે જિલ્લા આમ આદમી પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રકાંત વિરમગામાની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીએ ચંદ્રકાંતને સસ્પેન્ડ કર્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિના કારણે સસ્પેન્શન કરાયું હતું. ત્યારે હવે કાનૂની કાર્યવાહીથી મામલો વધુ ગરમાતો અને ગંભીર બનતો જોવા મળી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં કરેલી પોસ્ટનો મુદ્દો મોરબીમાં વધુ ચર્ચામાં આવ્યો છે અને પોલીસ તપાસ બાદ આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવશે. આજ મુદ્દે વાત કરવા માટે મોરબીથી મારી સાથે મારા સહયોગી રવિ જોડાયા છે. રવિ, જે રીતે વિવાદિત આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ કે જેઓને હકાલપટ્ટી કરી નાખી છે અને હવે કાનૂની કાર્યવાહી તેજ થઈ ચૂકી છે, ટીકા ટિપ્પણીઓમાં આમ આદમી પાર્ટીના એક નેતા ફસાઈ ચૂક્યા છે.
બિલકુલ ભાવિક, જે પ્રકારે વાત કરીએ તો મોરબી આપના જે પૂર્વ ઉપપ્રમુખ જે છે તેમની વિરુદ્ધ હાલ તો ફરિયાદ છે તે ફરિયાદ નોંધાઈ છે, જેમાં મોરબી એ ડિવિઝન ખાતે આજે ફરિયાદ છે તે ફરિયાદ નોંધવામાં આવી છે અને હાલ પોલીસે કહી શકાય કે જે આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ જે ચંદ્રકાંત વિરમગામા છે તેમની અટકાયત છે તે અટકાયત કરી છે અને થોડા સમય પહેલા જ તેમને પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સસ્પેન્ડ છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ચંદ્રકાંત વિરમગામા અગાઉ પણ જે સોશિયલ મીડિયાની અંદર કહી શકાય કે અભદ્ર ભાષાઓ છે તે લખતા હોય છે, તેને લઈને વિવાદ છે તે વિવાદ અવારનવાર સર્જાતો હોય છે. ત્યારે ફરી એક વખત કહી શકાય કે આજે ચંદ્રકાંત વિરમગામા છે તેમના વિરુદ્ધ હાલ મોરબી એ ડિવિઝન ખાતે ફરિયાદ છે તે ફરિયાદ નોંધી અને તેમની અટકાયત છે તે અટકાયત કરી છે. હાલ તો આજે એટ્રોસિટી સહિત જે કાર્યવાહી છે તે કાર્યવાહી અત્યારે પોલીસે હાથ ધરી છે. જી.
જી રવિ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે મોરબીની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તે ચર્ચામાં આવ્યા છે અને એમાંય ચંદ્રકાંત વિરમગામા છે અગાઉ પણ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર એ નેતાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. સસ્પેન્ડ કરતાની સાથે તેમણે કદાચ બળાપો કાઢવા માટે સોશિયલ મીડિયા પર આ પ્રકારની ટીકા ટિપ્પણીઓ કરતા હોય તેવી પણ વાત સામે આવી રહી છે ને જેના કારણે હાલ તો તેમના પર ફરિયાદ નોંધાઈ છે અને અટકાયત કરીને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. અલગ અલગ કલમો હેઠળ તેમના પર અત્યારે હાલ ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી જે છે તે તેજ કરવામાં આવી છે.